bhavnagar જિલ્લાના પાલીતાણા વિધાનસભામાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે સરદાર 150 યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. પદયાત્રાનો પ્રારંભ પાલીતાણાના ઠાડચ પ્રાથમિક શાળાથી પ્રભારી મંત્રી કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય ભીખુભાઈ બારૈયા અને જેવી કાકડિયા દ્વારા ફ્લેગ ઓફ સાથે કરવામાં આવ્યો.
આજે ઠાડચથી ડેમ સુધીની જે પદયાત્રા, લગભગ મારા ખ્યાલ મુજબ કે 182 વિધાનસભામાં નરેન્દ્ર મોદી સાહેબના આહવાનથી દરેક વિધાનસભામાં આ રીતની સરદાર વલ્લભભાઈ પટેલની પદયાત્રા, જેમની 150મી જયંતિ નિમિત્તે દરેક વિધાનસભા સીટ વાઇઝ આવી પદયાત્રા યોજવામાં આવી છે, જેથી કરીને લોકોમાં જાગરણ થાય કે સરદાર વલ્લભભાઈ પટેલ શું હતા, જે એમણે કાર્યો કર્યા છે એમનું ઉજાગર થાય. અને જે આ પદયાત્રા અમારા bhavnagar જિલ્લાના પ્રભારી મંત્રી સાહેબ કૌશિકભાઈ વેકરિયા સાહેબે આજે એમને લીલી ઝંડી આપીને અહીંથી ઠાડચથી પ્રસ્થાન કરાવીને અમે છેક ડેમ સુધી, એટલે કે મિનિમમ 15 કિલોમીટર જેવું અંતર અત્યારે કાપીને અત્યારે ઠાડચથી મેઢા, મેઢાથી લાપળિયા, અત્યારે મેઢા લાપળિયા વચ્ચે હોલ્ટ કરીને આજે અહીંયા પહોંચેલા.